આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હા બોલો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
મજામાં સાહેબ?
બસ આનંદ છે.
એ અમે પોરબંદર બાજુથી બોલું છું, ચેતનભાઈ પંડ્યા નામ છે મારું.
હમ.
હમણાં સાહેબ તમારું ઓલું કંઈક ઇન્સ્ટાગ્રામમાં મેં જોયું વિડીયો, સમજ્યા? એમાં નંબર લખેલા હતા ને.
હમ.
હું કોઈ સાહેબને ફોન કરવા જાય. સંબંધ બારાનું કરાવો છો બધું સંબંધ?
આપણે તો યુટ્યુબમાં મેલીએ.
હે?
યુટ્યુબમાં મૂકીએ, યુટ્યુબમાં.
યુટ્યુબમાં મૂકો?
બસ.
એટલે અમારે કરવું હોય તો શું કરવાનું યુટ્યુબમાં, કેવી રીતના?
યુટ્યુબમાં આપણે જે વાતચીત કરીએ ને એ બધું યુટ્યુબમાં આવી જાય.
હમ હમ.
એવી રીતે.
સમજાઈ ગયું. મારે તમારી લાઈવ વાતચીત કરવાની, એ યુટ્યુબમાં આવી જાય એમ ને?
યસ યસ, હવે સમજ્યા. હવે
ઓકે ઓકે સાહેબ, કયું ગામ તમારું સાહેબ?
બાબર, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો, પાદરા.
હમ.
બોલ, બાબરા બાબરા, હા હા.
હમ.
એટલે આપણે સંબંધ કરવાનો હતો, એટલે હું સાહેબને નંબર જોયા ને એક દોસ્તારે મને બતાવ્યું, મને કે આ તું આ જોતો ખરી, મને કે આ સાહેબને ફોન કર,
<laughs> હા હા.
સમજ્યા? પંડ્યા સરનેમ છે, બ્રાહ્મણ છીએ, નોકરી કરું છું અહીંયા પોસ્ટમાં સર.
હે?
પોસ્ટમાં જોબ કરું છું.
પોસ્ટ ઓફિસમાં?
હા, પોસ્ટ ઓફિસમાં.
હમ.
20,000 પગાર છે, મધર ફાધર એક્સપાયર થઈ ગયા.
હમ.
એટલે તમને આ તો ખાલી ફોન તો કર્યો જ છે મેં, હવે તો હું તને કહી દઉં તમને એમ કઈ, બરોબર ને સાહેબ?
હમ. એટલે યુટ્યુબમાં મૂકવું છે આપણે?
હા, યુટ્યુબમાં તો કંઈક હવે સંબંધ તો કરવો હોય તો શું કરવું સાહેબ, હવે કંઈક કરવું તો રહેશે ને, <laughs> બરોબર ને સાહેબ?
<laughs>
નામ શું તમારું સાહેબ?
PL મારું.
PL મારું.
હમ.
હા, મારું સાહેબ હવે કરવું તો રહે ને કંઈક. હવે આમાં બ્રાહ્મણમાં બધું અમારે શું છે કે એટલે એવું કાંઈ તમે હોય તો કાંઈ રાખો બીજું શું ધ્યાનમાં. યુટ્યુબમાં તો વિડીયો બનાવીએ તો વળી હગાવાલા કહે કે આ રીતના ક્યાં યુટ્યુબમાં થઈ ગયા,
તો પછી જવા દો.
સમજ્યા?
તો ન મેળવો તો કાંઈ નહીં.
ના, યુટ્યુબમાં મેલશું, બીજું તો શું એમાં શું ફેર પડે આપણે.
<laughs>
સંબંધ કરવો હોય તો મૂકવું જોઈએ ને સાહેબ યુટ્યુબમાં.
આમાં હું છાશ લેવા જાવી અને દોણી હંગરવી બે તો નહીં હાલે.
હા, સાહ લેવા જાવ ને દોરી ઓલી દોણી હતાડવી તો ના હાલે.
<laughs>
હા, તમારો મારું છે એમાં મારું છે મુદ્દાની વાત છે તમારી.
બરાબર છે ને? બરાબર છે ને મારી વાત? હા હા હા, તો પછી બરાબર.
કાંઈ વાંધો નહીં ને, આપણે નિરાંતે યુટ્યુબમાં આવશું. પણ આ તો તમને ખાલી ફોન કર્યો તો મેં તમને ખાલી મારું બાયોડેટા આપી દઉં, સમજ્યા? 20,000 પગાર.
હા હા.
રાણા ખીરસરા જોબ કરવું, રાણાવાવ પોરબંદર જિલ્લાનું રાણાવાવ તાલુકાનું ખીરસરા ગામ,
બરાબર.
જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, ગામ ખીરસરા.
હમ.
મમ્મી પપ્પા ઓફ થઈ ગયા.
એમ. હમ.
પોસ્ટમાં નોકરી કરું, 20,000 પગાર. એક બેન છે ઘરમાં,
હા હા.
બસ હું ને બેન રહીએ છીએ, ઘરના મકાન છે અહીંયા.
કાયમી નોકરી છે?
હા, કાયમી કાયમી,
બરાબર બરાબર. એટલે કોણ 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 સાથી રહ્યો છો?
કેન્દ્ર સરકાર પોસ્ટ. હું ને મારી સિસ્ટર.
સિસ્ટર કેવડા છે?
હવે સિસ્ટરને એકચ્યુઅલી શું છે કે નાનપણમાં સરી પડી ગઈ હતી ને, એટલે એના નાના મગજમાં લાગી ગયું હતું જરા.
હા હા હા.
એના હિસાબે થોડુંક બે પગ વિકલાંગ છે બેનના, એટલે એની રીતે બધું થોડુંક માનસિક વિકલાંગ છે, ફિઝિકલ છે ને ઓલું છે, બધું ભેગું છે, સમજ્યા?
હમ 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 હમ. બરાબર બરાબર. હા.
એટલે આમ તો એ કઈ નડે એમ નથી. વાસણ એનું બધું કામકાજ કરી લે, સમજ્યા બધું.
અચ્છા, પોતે કરી લે છે એમ ને?
આ પોતે હંજવારી પોતા ઝાડુ ફટા એ બધું એની રીતે, એ કપડાં બપડા મારા ધોઈ દે, બધું એવું કરી દે, સમજ્યા સાહેબ?
હમ હમ હમ
તો એવું સાહેબ જરાક વાંધો નહીં, આપણે યુટ્યુબમાં વાત કરશું. આ તો કાંઈ એવું કાંઈ હોય તો તમે તમારી રીતે જરાક,
હમ.
બરોબર સાહેબ?
તો તમારે ઉંમર કેટલી છે તમારી?
23/4/90માં જન્મ છે મારો, 36મું ચાલે રનિંગ.
36મું હાલે છે, એટલે ઉંમર તો થોડીક મોટી થઈ ગઈ ગણાય, બરાબર ને?
સાહેબ હવે અમારામાં શું છે કે બ્રાહ્મણમાં ગોતતા ગોતતા અમને બ્રાહ્મણનો ગૌરવ હતો, ઝંડી રેખી હતી. અમારા દોસ્તાર વાળતા હતા, ચેતનભાઈ ખાંટ પટેલ છે અમારા દોસ્તાર પટેલ, બાજુમાં જ બેઠા, એ સાંભળે છે તમે બોલો.
હા. હે હે.
એ કે ઝંડી મૂકો, ગૌરવ મૂકો, એ કે બ્રાહ્મણની નાતનું ગૌરવ મૂકી દે, કે જો જીવવું હોય તો સરખું. પણ હવે છેલ્લે અમે <laughs> મારું સાહેબ છેલ્લે હવે મારું સાહેબ અમે સ્વીકારી લીધું.
હે હે.
હા, છેલ્લે સ્વીકારી લીધું કે હવે ગમે એ જ્ઞાતિ હાલે, જ્ઞાતિ હારે કંઈ લેવા દેવા નથી.
એમ.
તો બીજું તો શું કરવું સાહેબ હવે બધી.
સાચી વાત, સાચી વાત. હમ હમ.
એટલે સાહેબ એવું નજરમાં રહેતા.
આ તમારો વોટ્સએપ નંબર છે આ તમારો?
હા સર, મારા વોટ્સઅપ નંબર છે આ સાહેબ મારું સાહેબ
બોલો તો નંબર બોલો તો.
8320
8320
60
60
71 79
71
79 79 છેલ્લે.
79.
હું તો આ તમારા નંબર સર હું છે ને હાઈ કરીને હમણાં નાખું તમને.
ના ના, આવી ગયું મારામાં. તમારું નામ બોલો તમારું.
આવી ગયું ને? ચેતનભાઈ પંડ્યા.
ચેતન ભાઈ પંડ્યા.
હા સર.
ગામ કયું કીધું?
રાણા ખીરસરા.
રાણા ખીરસરા.
હા સર.
રાણા ખીરસરા. અને તાલુકો?
હા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર.
રાણા.
તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર.
હમ. નોકરી પોસ્ટમાં, બરાબર ને?
હા સાહેબ, નોકરી હું 5 વર્ષથી નોકરી કરું સર.
20,000 પગાર.
હા, 20,000 પગાર.
અને પરિવારમાં બે બેન ભાઈ બે જ.
હા, પરિવારમાં બેન ભાઈ બે.
હમ.
બરાબર. પછી આપણે કોઈ પણ સમાજ હાલે.
કોઈ પણ સમાજ હાલે, બીજું કોઈ પણ હાલે, બીજું તો શું સાહેબ હવે આપણે ક્યાંય ભેગું થતું નથી તો હવે આપણે સ્વીકારી લીધું.
હે
બરોબર ને મારું સાહેબ?
હા બરાબર બરાબર. એટલે દેવી પૂજક હોય, દલિત હોય, હાલે ને બધું?
ના સાહેબ, એમ તો થોડુંક તો ઓલું હોવું જોઈએ ને, એમ કે દેવી પૂજક થોડું એનું કારણ છે સાહેબ, આપણે થોડુંક ભાણે ભરતું તો હોવું જોઈએ ને.
થોડુંક તો આપણે ઊંચું રાખવું છે એમ ને? હા હમ હમ
આપણે અમે બ્રાહ્મણ છીએ સર, એના હિસાબે થોડુંક જરાક થોડુંક ઓલું હોય તો વાંધો ના આવે, એમ છે.
હમ. હા હા હા, ના ના સાચી વાત.
કોઈ કુંભાર છે, કોઈ દરજી છે, કોઈ મોચી છે.
ના આપણે એ રીતે જ રાખશું. થોડુંક ઊંચું રાખવું, બરાબર ને?
હે હે
થોડુંક ઊંચું રાખવું છે, બરાબર ને? હાવ નીચું નથી જવું.
હા, હાવ ના જવાય ને સાહેબ, થોડું હવે બ્રાહ્મણ છીએ અમે તો બ્રાહ્મણમાં જન્મ લીધો તો શું કરીએ હવે કયો.
હા, આપણે હજી અને હજી તો 36 છે ને, હજી ક્યાં વધારે થઈ ગયા? હજી તો હા.
અરે 36 હું હમણાં 40 થઈ જાય, હમણાં 30 જ થયા હતા, 30 ના ગોતીએ વારો જ નથી આવ્યો.
<laughs> ના ના, પણ હજી આપણે થોડુંક થોડુંક હજી એમાં શું છે, જો એક ઓલાનો જોક્સ તમે સાંભળ્યો હશે.
હા હા.
કોનો? ભીખુદાનનો જ લગભગ, બરાબર?
હા હા.
કે આપણે તો છે ને, હું તો બહુ ભણેલો છું, પીએચડી થયેલો છું, તો મારે તો ડબલ ગ્રેજ્યુએટ હોય ને એની સાથે જ લગ્ન કરવા છે.
હા બરાબર. હા
22-23 વર્ષ છે ને એટલે એમ કરતો હતો, બરાબર?
હા હા.
પછી 28-27 વર્ષ છે ને એટલે કે હવે ગ્રેજ્યુએટ ખાલી હશે ને તો પણ ચાલશે, બરાબર?
હમ હમ.
પછી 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 32-33 છે ને એટલે કે 12 પાસ હશે ને તો પણ હું ચલાવી લઈશ, બરાબર?
<laughs>
પછી 35 જ છે ને એટલે કે હવે 10 પાસ હશે ને તો પણ હાલશે.
બરાબર.
પછી પછી કે 7 પાસ હશે તો હાલશે. પછી લગભગ તમારી જેમ 36 37 છે ને એટલે કે ભાઈ અક્ષર જ્ઞાન હું આપીશ, મને ગમે ત્યાં ગળે વળગાડો, અભણ હશે ને તોય હાલશે.
બરાબર. હા
એટલે તમે છે ને હજી એમ કહો કે હજી આપણે ઊંચા ઊંચા જવું છે તો હજી આપણે થોડુંક રાહ જોવો. એટલે પછી તમે જ એમ કહો કે ભાઈ કોઈ પણ હાલશે, મને ગળે વળગાડો ગમે તે, અને કા મારું નીલ પરણાવજો, બે માંથી એક તમારે નક્કી કરવું પડશે પછી.
સાહેબ, હા એ તો
બરાબર ને? બરાબર બરાબર ને ચેતનભાઈ, મારી વાત સાચી છે ખોટી છે?
100% મારું સાહેબ તમે હલો.
છેલ્લે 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 તમે એમ કહો કે ભાઈ હવે જો હું તો બ્રાહ્મણ જન્મ્યો છું, બરાબર, તો મારે કાંઈ નીચે ઉતરવું નથી, પણ હવે મારું જો ક્યાંક મરણ થાય તો મારા નીલ સારી રીતે પરણાવી દેજો.
હમ.
ખબર છે ને કે ઓલા ખૂટી હારે પરણાવે, ઓલા હારે પરણાવે, તમે તો બ્રાહ્મણ છો, તમને ખબર જ હોય ને, વાસણ હારે પરણાવે એવું બધું કરે ને, બરાબર?
હા હા બરાબર. હા બરાબર છે, બરાબર છે.
હા, એ છેલ્લે પછી શું છે, જે વાંઢા મરી જાય ને એના પછી એ રીતે કરે એમ. એટલે છેલ્લે તમે એમ કહો કે કાં મને ગમે એ ગમે ને વળગાડી ગયો અને કાં પછી મારા નીલ પરણાવી દેજો, બરાબર?
હમ. હા હા,
કેમ લાગી મારી વાત? હે, કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, આપણે છે ને સારી નાતમાં મળે ને એવું જ ગોઠવું છું, બસ, બરાબર ને?
100% સાચી વાત છે સાહેબ તમારી હો. કાંઈ વાંધો નહીં. સાહેબ તમે આપણે અમરેલી
હાલો હાલો, ફોટો મોકલી દો. હા બોલો.
ફોટો તમને મોકલી દો.
હા,
અમરેલી બાજુ મારું એટલે તમે સગર ને?
હવે અમારું કાંઈ આમ છે ને, અમે બધી જ્ઞાતિનું કામ કરતા હોય ને એટલે અમે જ્ઞાતિમાં વહેંચાયેલા ન હોય. પહેલી જ વાત એ. અમે તો જો વાલ્મીકીનું કામ કરીએ ને બ્રાહ્મણોનું કરીએ, એટલે અમે અમારી જ્ઞાતિઓ એટલે જાહેર ન કરતા હોય કે ભાઈ દરેક સમાજ રહ્યો હરખો છે.
હા હા,
અને તમે ઘડીક આ જ્ઞાતિમાં પુરાવા જાઓ, ઘડીક આ જ્ઞાતિ પુરાવા જાઓ, તો લોકોને જ્ઞાતિનું એક બાન નડે કે આ જ્ઞાતિનું છે તો આનું જ કરતો હોય છે.
ઓકે સાહેબ,
એટલે અમારું કોઈ જ્ઞાતિ હોય જ નહીં, અમે તો સર્વ સમાજના હોય, બરાબર ને?
ઓકે સાહેબ, ઓકે, કાંઈ વાંધો નહીં.
એટલે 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 કે નહીં, તમારી વાત સાચી છે, પણ અમારી કોઈ જ્ઞાતિ જ ન હોય.
આ તો મેં તમને પૂછ્યું શું કામ ખબર સાહેબ?
ખ્યાલ આવ્યો? કોઈ જ્ઞાતિ નહીં, સર્વ સમાજ નામે સમાજ અમારો. અમે તો વાલ્મીકી જૈન ન્યાય જમી લઈ અને બ્રાહ્મણના ઘરે સારું ન ન્યાય એને ના પડી દે કે ના ભાઈ તમે ત્યાં નહીં જમી.
સાહેબ મેં
અમારે કેવું હોય, ખ્યાલ આવ્યો?
હા હા, બરોબર છે.
જો વાલ્મીકી ન્યાય સારું ચોખાઈ હોય, વ્યવસ્થિત હોય, સારું રહેતા હોય તો ત્યાં જમવામાં અમને કાંઈ વાંધો ન હોય.
સબ
અને બ્રાહ્મણ ત્યાં હુગરા હોય તો એને અમે ના પાડી દઈએ કે ભાઈ તું ભલે બ્રાહ્મણ રહ્યો, તારી જાત ભલે ગમે એટલી ઊંચી રહી, પણ તારી યાર તારી ત્યાં ખવાય નહીં, તને અડાય નહીં, તારાથી એમ અપડાઈ જાય.
સબ સમાજ.
ઘણી વાર એવું પણ થાય એમ કે અમુક એવા હોય, પણ હવે ત્યાં તમારે જવા જેવું જ ન હોય એમ.
આ તમા
હે, એના માટલે પાણી પીવો તો ત્યાં માછું બણતી હોય, ત્યાં શું કરવાનું? હે, એટલે વસ્તુ આ છે. એટલે અમે જ્ઞાતિમાં ન માનીએ ટૂંકમાં. ખ્યાલ આવી ગયો?
ના ના,
બરાબર બરાબર.
આ તો મારું સાહેબ, તમને મેં શું કામ પૂછ્યું કે ગુજરાતી સગર છે ને, અમારા ગામમાં સગર જાજા, સમજ્યા?
હા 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 હા, હાજી હાજી.
ગુજરાતી સગર બાબતે મારું અટક એ બાજુ વધારે, એટલે પૂછ્યું સાહેબ, બીજું કાંઈ નથી.
હોય, ના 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 ના, કાંઈ લેર કરો. આમ આ તો શું છે, સરનેમ તો ઉપરથી હાલી આવતી હોય ને એટલે રાખવી પડે. બાકી તો અમે તો સરનેમમાં ન માનતા હોય, પણ આ તો ઉપરથી બાપ દાદા વખતે આવતી હોય એટલે હજી રાખી છે. એ ધીરે ધીરે મારે કાઢવાની ગણતરી છે કે એ ઓળખાણ હું કામ એમ નામ જ ખાલી કેમ નામ ખાલી ન હોઈ શકે એમ આપણું? હે, લોકો સરનેમનું લેબલ લગાડીને એમ કહે ને કે આ જ્ઞાતિ રાખશો તમે, એ શું કામ એમ? બરાબર ને?
તમે એમાં 100% સાહેબ તમારી વાત સાચી છે હો સાહેબ,
એટલે હા બસ એમ. આ ભારતની જો પત્તર ઠોકી હોય ને તો આ જ્ઞાતિઓ જ ઠોકી. જ્ઞાતિના વાળા પડ્યા ને.
100% 100%.
તમે એક પુસ્તક વાંચજો, તમે બ્રાહ્મણ છો ને એટલે મારે તમને ખાસ કહેવું પડે, અને તમારા બ્રાહ્મણે જ લખેલું છે.
હા હા
સ્વામી સચ્ચિદાનંદને ઓળખતા હશો, પેટલાદના ઓળખો ને?
હા હા
પેટલાદ વાળા સ્વામી સચ્ચિદાનંદ, એને બહુ જ્યાદા પુસ્તકો લખ્યા છે અને એણે એક લખ્યું છે અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા.
હા હા, બોલો. હમ હમ
આ પુસ્તક ખાસ વાંચજો. આપણા દેશની જો પત્તર ઠોકી હોય ને તો આ વર્ણ વ્યવસ્થા ઠોકી, બરાબર?
100% 100%.
આજે ભલે વાણંદનો દીકરો છે એને કલેક્ટર થવું જ ન થઈ શકે, એ દાઢી જ કરી રાખે. હે, કોઈ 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 વાલ્મીકીનો દીકરો છે એ મિનિસ્ટર ન થઈ શકે?
થઈ જ શકે ને, એને હક લાગે, એની વાત છે.
હે, એનામાં લાયકાત હોય તો એ હું હાવણો જ ફેરવે રાખી.
પણ સાહેબ મારે એવું છે ને,
તો જેનામાં જે કુશળ નહીં, આ દેશની પત્તર ઠોકી હોય ને તો આ કુશળ માણસોને આગળ નથી આવવા દીધા.
સાંભળો, એ હું છે ને,
કુશળતા કાંઈ ઉપરથી નથી આવતી. ખ્યાલ આવી ગયો? કાંઈ એ જન્મ એટલે કુશળતા થઈ જાય.
હા, આપણે બનાવીએ આપણે.
આજે બ્રાહ્મણમાં જન્મ એટલે કુશળ જ હોય એવું કોણે કીધું એમ?
હે, એટલે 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 વસ્તુ આ છે.
એવું કોઈએ નથી કીધું, છાપ નથી કાંઈ.
એટલે આ જે પત્ર ઠોક્યો હોય ને તો આ વર્ણ વ્યવસ્થાએ ઠોકી છે. ખ્યાલ આવી ગયો? અને એમાંથી ઝડપથી જો બહાર જેટલો આ દેશ જેટલો વર્ણ વ્યવસ્થામાંથી બહાર નીકળશે ને એટલો જ આ દેશનો ફાયદો થાય.
હવે સાંભળો,
બાકી હજી હજી અધોગતિ જ રહે. ખ્યાલ આવી ગયો? હજી બહુ બહુ ખરાબ પરિસ્થિતિ આવતી જાય. જેમ જેમ વર્ણવાદ ચાલતો જાય છે ને એમ પરિસ્થિતિ બહુ ખરાબ થતી જાય છે.
એ હું છે ને સાહેબ,
બરાબર? ટેલેન્ટને મોકો મળતો નથી. આજે ઘણા બધા ટેલેન્ટવાળા છોકરાઓ હોય જે ઉદ્યોગ કરી શકતા હોય, વેપાર કરી શકતા હોય, બરાબર?
સર
તો એ લોકોને એમ કે તું આ જ્ઞાતિનો છે ને, તને આ ન આવડે, તારા આ ન કરાય, તારા ખાલી આ જ કરાય. તો એ ટેલેન્ટ ક્યાં ગયો? હાલો, એ દેશને નુકસાન થયું કે નહીં? એટલે વસ્તુ.
હું તમને શું કહું સાહેબ, જોવો, હું તમે આ મને કઈ જ્ઞાતિ પ્રત્યે ઓલું કઈ નથી.
હા, બોલો બોલો બોલો.
હું એકલો બોમ્બે 10 વર્ષ રહ્યો. કેટલા વર્ષ?
હા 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 હા
એમાં 10 વર્ષ હું બોમ્બે રહ્યો. એમાં અમારા રૂમ પાર્ટનરમાં છે ને, તમે આ જ્ઞાતિની વાત કરી એટલે તમને કહું, એક દલિતનો છોકરો, સાંભળો,
હા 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 હા, બરાબર.
અરે અમે ખાતા ભેગા બે, મને તો કાંઈ નથી. અમે તો મારો દોસ્તાર પાકો જાંબુનો ભરત, સમજ્યા?
હમ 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 હમ.
ભરત ચાંદપા, અમે બે ભેગા ખાતા. અમને તો હવે મને એવું કાંઈ છે જ નહીં, આ તો ખાલી વાત થાય, સમજ્યા?
આ તો બરાબર. ના, એ તમે તમારી રીતે રાઈટ જ છો. સમાજનું બધું જોતા હોય એટલે એ તો આપણે જાણતા જ હોય, બરાબર? સમાજ ટીકા કરવા મળે, ઓલા ટીકા કરવા મળે, આ બધું એવું જ છે બધું.
હા.
આ બધું ગૂંથાઈ ગયું છે તમારી આપણી ગણસૂચિમાં ગૂંથાઈ ગયું છે. ખ્યાલ આવી ગયો? એટલે તમારો એકલાનો વાંક નથી આ કાંઈ, બરાબર?
હમ હમ
આ કે ગણસૂચિની વાત છે. આ કે આપણા ગણસૂચિમાં જ ગૂંથાઈ ગયું છે. કોઈ પણ જો એવું કરશે ને તો તરત સમાજ ટીકા કરવા મળે, એ જો ઓલો ફલાણી છોકરી લઈ આવ્યો, ઓલી જ્ઞાતિ લઈ આવ્યો, તરત જ. એના સમાજનું જે ઘડતર થયું છે ને એ જ ખરાબ થયું છે એમ, એટલે આ પરિસ્થિતિ ઊભી થઈ. બરાબર છે?
પણ સાહેબ સારું કહેવાય, સારું કહેવાય તમે સાહેબ આ સેવા કરો છો. અત્યારે કોઈને ટાઈમ નથી.
<laughs> તો પછી હા હા હા, ભલે ભલે ભલે, ફોટો મોકલી દો, ફોટો મોકલી દો.
જો 100% સારા.
એ હા હા હા, બે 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 મોકલો, બે મોકલો, હા, બે મોકલો.
હાલો, ફોટો ને બાયોડેટા મોકલી દઉં ને sir?
હા, Okay okay, હા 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 હા.
Okay, thank you, thank you sir.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.